નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કચ્છના આદિપુરમાં ચકચારી ઘટના, સગીરાના અપહરણ બાદ બે શખ્સોએ દુષ્કર્મ આચર્યાની ફરિયાદ. કચ્છના આદિપુરથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં સોળ વર્ષીય સગીરાનું બે અજાણ્યા શખ્સોએ અપહરણ કરી તેની સાથે દુષ્કર્મ આચરવા પ્રયાસ કરીને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યાનું હોવાની ફરિયાદ કરાઈ છે. આ મામલે સગીરના ભાઈએ બે અજાણ્યા આરોપી સામે આદિપુરમાં ફરિયાદ નોંધાવી હતી. આદિપુર પોલીસે પોક્સો, અપહરણ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરીને બંને યુવકોની ધરપકડ કરી છે. મળતી માહિતી અનુસાર સગીરા પોતાના પરિચિત સગીર યુવાન સાથે ગુરુવાર છવ્વીસમી જૂનના રોજ સાંજના સમયે શનિદેવ મંદિર ખાતે ગઈ હતી. આ દરમિયાન રસ્તામાં બે અજાણ્યા યુવાનોએ તેમને ઊભા રાખ્યા હતા. તેમને પોલીસ સ્ટેશને લઈ જવાની ધમકી આપી હતી. ત્યારબાદ બે પૈકી એક શખ્સે સગીરાને બાઇક પાછળ બેસાડી હતી, તેમજ અન્ય એક શખ્સે સગીર વયના કિશોરને બાઇક પાછળ બેસાડ્યો હતો. ત્યારબાદ અવાવરૂ જગ્યાએ લઈ જઈ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. સગીરાએ વિરોધ કરતા તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને આરોપીએ સગીરા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. સમગ્ર મામલાની જાણ સગીરા સાથે રહેલા કિશોર દ્વારા સગીરાના ભાઈને ફોન કરીને જણાવવામાં આવી હતી. સગીરના ભાઈ દ્વારા સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવતા તાત્કાલિક અસરથી કચ્છ ઈસ્ટ પોલીસ હરકતમાં આવી હતી. ગણતરીની કલાકોમાં કચ્છ ઈસ્ટ પોલીસ દ્વારા ગંભીર ગુનાને અંજામ આપનારા બે આરોપીઓને ઝડપી પડ્યા છે. હાલ આ બનાવ સંદર્ભે ભોગ બનનાર તેમજ આરોપીઓનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે. T V eighteen Gujarati, Kutch.